વડોદરા મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યાં તેર તૂટે જેવી બની રહી છે. ઇજારાદારો દ્વારા કામગીરી પૂર્ણ કર્યા બાદ વારંવાર એ જ સ્થળે ખામીઓ સર્જાતા શહેરીવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે ફરી એકવાર શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ કેશવ ઉદ્યાન પાસે રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે. ખાસ વાત એ છે કે આ સ્થળે અગાઉ બે વાર ભૂવા પડી ચૂક્યા છે. પાલિકાના ઇજારાદારે સમારકામના નામે મસમોટું બિલ મેળવી લીધું હોવા છતાં ત્રીજી વાર ભૂવો પડતા ઇજારાદારી રાજની પોલ ખુલી જવા પામી છે. છેલ્લા 6 મહિનામાં વડોદરા શહેરમાં ભૂવો પડવાની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. અંદાજે 100થી વધુ ભૂવો રાજમાર્ગો પર પડી ચૂક્યા છે. કેટલાક તો આજે પણ ખુલ્લા મુકાયેલા છે. કેશવ ઉદ્યાન પાસે એક જ સ્થળે ત્રીજી વાર ભૂવો પડતા વિસ્તારના રહેવાસીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. કેશવ ઉદ્યાનમાં દરરોજ અસંખ્ય લોકો મોર્નિંગ વોક માટે આવતા હોય છે. આ માર્ગ પર પહેલા બે વખત ભૂવા પડતા તેનો સમારકામ કરાયો હતો. બંને વખતે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોવા છતાં સમારકામ લાંબો સમય ટકી શક્યું નહોતું. આજે ફરી એકવાર રસ્તો બેસી જતા વાહન પસાર થતાં જ ડામરના પોપડા છૂટા પડી ગયા હતા. હલકી ગુણવત્તાના સમારકામને કારણે વારંવાર આ સમસ્યા સર્જાતી હોવાનો આક્ષેપ પૂર્વ નગરસેવિકા જયશ્રીબેન રાણા સહિતના સામાજિક આગેવાનો દ્વારા કરવામાં આવ્યો છે. ભાજપના ચારેય કાઉન્સિલરોના વિસ્તારમાં વારંવાર ભૂવો પડતા હવે સીધા ભ્રષ્ટાચારનો આક્ષેપ ઉઠ્યો છે.
આ વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે. દીપિકા ગાર્ડન જતો આ મુખ્ય રોડ છે. આ રોડ પર 6થી 7 ભૂવા પડી ચૂક્યા છે. વડોદરા મહાનગરપાલિકાની કામગીરી જેવી તેવી કામગીરીના કારણે વારંવાર અહીંયા ભૂવા પડી રહ્યા છે. નીચે પાણીની લાઇન, ડ્રેનેજની લાઇન લીકેજ છે, એને વ્યવસ્થિત રિપેરિંગ કરતા નથી. ક્યાંક ને ક્યાંક ભૂવાની જેવી તેવી કામગીરી કરવાના કારણે આજે સવારે અહીંયાથી કોઈ ભારદારી વાહન જતાં ફરીથી આખો રોડ બેસી ગયો છે. સાથે જોવા જઈએ તો રોડ પર જે ડામર પાથર્યો છે ગઈકાલે, એ આખો હાથથી ઉખડી રહ્યો છે. જો તમે ડામર પાથરો તો વ્યવસ્થિત નક્કર કામગીરી કરવી જોઈએ, પરંતુ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટર આ બે જણાની જે ભ્રષ્ટાચાર ચાલ્યો તેના કારણે આ રોડ આખો ઉખડી રહ્યો છે. વડોદરા શહેરના કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય, જે પણ કોન્ટ્રાક્ટર જવાબદાર હોય, એની સામે પગલાં ભરે. સાથે આ વોર્ડના જે પણ નગરસેવકો હોય એ ધ્યાન નથી આપતા, તો આવા નગરસેવકો સામે મેયર એક્શન લે તેવી અમારી માંગ છે.